હેલો, ગુડ મોર્નિંગ. આજે હનુમાન જયંતિ છે. બસ હું રેડી થઈ ગઈ છું, દીવા કરી લીધા અને આજે આનંદને શૂટિંગ છે એટલે એ તો વયા ગયા સવારમાં, પણ એને જમવાનું નથી તો મને કે તું એકલી શું કરીશ, એટલે ગઈકાલે પછી બાનો ફોન આવ્યો હતો કે તું ભાભીને ઘરે આવી જા આજે. તો અત્યારે મારે ભાભીની ઘરે જવાનું છે. બસ જો વાડીને પોતું કરવાવાળા બેન હજી ગયા જ હમણાં, એટલે હવે હું નીકળીશ અને જઈશ ભાભીની ઘરે. લંચ આજે ત્યાં છે મારો. અને બા બાપુજીને મળીએ, કેટલા દિવસ થઈ ગયા નથી મળ્યા એમને.
આવો આવો.
હું આવું ઈધર આવું ને.
શું કરો છો?
આવો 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 આવો.
દેખાય છે મને?
આવો આવો.
બતાવજો મને, બતાવજે.
પેલા ફોકસ.
એમ નહીં, તું બતાવજે મને, મારો ફોટો આવ્યો કે નહીં?
બતાવું ને હમણાં. શું વાંચો છો બા?
કૃષ્ણ અવતાર.
અરે વાહ.
અહીં આવી જ ત્યારે વાંચું છું. બે દીનું રીસ બાકી.
કેમ છે તમને?
બસ હાઈ ક્લાસ.
હું આ ગ્રેટ પહેરી હતી, નો પહેર્યું, નકર મેચિંગ થઈ જાત.
હે, તો મેચિંગ થઈ જાત ને કા?
હા, સાવ મેચ થઈ જાત.
થઈ ગઈ ફ્રી તું? આવી ગયા કામવાળા બેન?
વયા ગયા.
વાહ. સારું સારું.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 12:30 અને અત્યારે પ્રોપર્ટીનું શૂટ ચાલી રહ્યું છે. મારા ઘરથી એકદમ નજીક છે આ જગ્યા અને થોડા સમય પહેલાં અમે એક શૂટ કર્યું હતું. વાહ, એક મિનિટ હો, આ એક તો કબૂતર જારી નહીં ફોકસ કરવા દઈએ. રૂકમણી. આ નીચેનો રોડ છે, તમે જોઈ શકો છો.
લુક ઉતારી વ્યૂમાં.
જો કેવડો જબરજસ્ત ફ્લેટ છે. 2199 કાર્પેટનો આ ફ્લેટ છે, તમે જોઈ શકો છો. 4 BHK. આ કિચન. હાલો, આ ચાલુ કરવાનું છે.
આ ચાલુ છે, ચાલુ કરો.
અરે વો નહીં, સીપી પ્લસ વો કેમેરા.
વાહ ભાભી વાહ, શું લાઈટ રાખી છે એમ.
હે, એમ ને, ભગવાનને એમ લાગવું જોઈએ ને કઈક તહેવાર છે એમ.
થાળ ધરાઈ ગયો છે, લાડવા, દાળ, ભાત, બટેટાનું શાક ને રોટલી.
હમ.
પંખો નાખી દેવો છે.
ઓલો ખબર છે, આવે છે નાનો પંખો?
નાનો આવે જ ને, એ જ અહીંયા છે મારે.
હા. મેં ઓછા હરિદ્વારે જોયો હતો.
પ્લગ નખાયો છે.
એ ખાલી મૂકી દેવાનું ચાલુ કરીને.
હા, તે
આ વખતે મને દેખાશે ને તો હું લેતી આવીશ.
ભગવાનને આજ ગરમી થાય છે એટલે મને એમ થાય છે કે ભગવાનને પંખો નાખી દેવો છે હવે.
એ વાત બરાબર છે. એવા આવે છે, ખબર છે, સ્વિચ જેવા સેલના, ખાલી ગોળ પંખો જોઈ ફેરે રાખે.
હા, સેલના ચાર્જ કરી એટલે હાલે એમ થાય કે.
ભાભીની ગેલેરીમાં બે બચ્ચા આવ્યા છે.
મોટા થઈ ગયા હવે તો. સાવ આવડા હતા તોય મેં તારી જેમ ઓલા ફોટા પાડ્યા હતા.
વાહ, ઉડી નથી શકતા પણ બીતા નથી ને.
જોજે. ઈ તો ઉડી ગયા, બચાઈ ઉડાડી દીધા એને તો.
બાકી આવ્યા જ નથી. ઠીક,
આ બીજા છે.
હવે કઈ ન લઈ આવતા.
હવે નો એન્ટ્રી નું બોર્ડ મારી દેવું છે.
હા, હવે મૂકે એ ભેગું ઉડાડી દેજો.
ઉડાડી દેવું.
બહુ મોટા થઈ ગયા ને, હજી ઉડતા નથી તો.
ઉડતા નથી.
વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાય, શ્રી રઘુવીર હર્ષ ઉર લાય. ભુવતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમભાઈ. ધન તુમ જસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત.
અમે આવ્યા છીએ અત્યારે પ્રસાદ લેવા માટે રાજકોટના પ્રતિષ્ઠિત રાજકોટની સ્કૂલમાં, સેન્ટ કાર્ગીમાં.
એમાં તે પરાવાલે તો ઉપર બહાર કેમ દીધું?
કેવું પડે એમ ભાઈ, પ્રતિષ્ઠિત. હજી લાવ, બસ
લઈ જ લ્યો, છાસ તો જોશે જ.
બસ ને.
સનીભાઈ, તમને
કાંઈ મારી એકલાની હતી?
હા.
હાલો, જો આજે શું છે પ્રસાદમાં? પૂરી, શાક, ખમણ, બુંદી ગાંઠિયા, દાળ ભાત, પાપડ, છાશ.
એ વાત અલગ છે કે લગ્નમાં તું મળ્યો નહીં અને ભાગી ગયો.
ડીવીસમાં ખાઈ આવ્યા. ડીવીસમાં હતા ને, એ અમારા ગામના છે નીતા. અંદર આવીને મેં તમને જોયા, મેં કીધું છે તો આનંદભાઈ જ હોય.
જમી લીધું?
લુવાણા જ ને મેં તો ભૂલી ગઈ.
લીંબુ તમારે દાળ એ જોશે હમણાં.
બાબાબુજી બેસી ગયા છે જમવા. હનુમાન જયંતિ નિમિત્તે લાડવા, ગાંઠિયા, બટેટાનું શાક, દાળ, ભાત અને રોટલી, ઘરની ચટણી, અથાણું, પાપડ, છાશ.
પાપડ. ભાઈને ભાવે એવું ગાંઠિયા અને બટેટાનું શાક.
ગાંઠિયા અને બટેટાનું શાક.
તમારે બેને બેવું જ લઈ જાઓ હવે.
અમે બેસી જાય, હાલો હમણાં.
હવે રિયા બેસી ગઈ છે જમવા, લાડવા ખાવા.
બહુ સરસ બની છે દાળ, લાડવા અને શાક ત્રણેય. મસ્ત.
ભાઈને અફસોસ થાય ને.
ભાઈને અફસોસ, એને ગાંઠિયા બટેટા બહુ ભાવે.
બહુ જ ભાવે.
હા, બોલો, હા.
બાપુ જેવું કે રિયા ટીચકી મારી દેવાની.
હિચકી મારી દેવાની.
હું જાણું છું.
હવે બરાબર.
બસ છેલ્લો રાઉન્ડ ચાલુ છે. ભાઈ ભાભી બે જમવા બેસી ગયા છે, બાકી હતા. કેવું રહ્યું ભાઈ?
ચાલો લાડવા ખાવા.
મેં એમ જ કીધું, મેં કીધું રિયા બેસી ગઈ લાડવા ખાવા હવે.
લાડવાની રેસીપી ટૂંક સમયમાં આવશે ભાઈની ચેનલ પર.
સર્વ દર્શક મિત્રોને નમસ્કાર અને હનુમાન જયંતિના બધાને જય સિયા રામ. આજે સરસ મજાનો તહેવાર છે અને અમે ઘરે બટુક ભોજન કરીએ,
બધાય બટુક ભોજન.
કારણ કે હિન્દુસ્તાનમાં જેટલા હનુમાનજીના મંદિર હશે ને એટલા કોઈના મંદિર નહીં હોય. એના એક દરેક મંદિરમાં આજે બટુક ભોજન હશે. આ મહત્વ છે બાળકોને જમાડવાનું.
હવે ભગવાન અગર આપણે બાળકો જ છે ને.
હા, એટલે આપણે બધા બાળકો જ છીએ.
એટલે તો કીધું આપણે બધા આજે બટુક ભોજન કરી છે. શું વિચારો છો?
હું બાળક જ છું ને.
શું વિચારો છો?
હું બાળક જ છું એમ.
બધાય બધાય.
હનુમાનજીના પ્રિય લાડુ, ગાંઠિયા, બટેટાનું શાક.
વાલી વાલી.
કોનું કામ છે?
તમે કોણ છો અમારા ઘરમાં? ઈ ગયો ને.
આ ઘરના ઓનર જ હોય ને, અંદરની સાઈડ ઓનર હોય.
લાગતા નથી તમે ઓનર.
એ વાત અલગ છે, અમે નથી લાગતા.
તો ઓનર ટુ છે, તમે વન છો તો અહીં ટુ ઓનર છે.
હા, તમે શેઠાણી લાગો છો ને એટલું ઘણું અમારે.
આવી ગયા તમે?
હા, જો કામ ચાલુ જ છે.
ગુડ. તમને બધાએ યાદ કર્યા હતા, તમને ગાંઠિયા અને બટેટાનું શાક ભાવે ને? તમારા માટે એમાં ચૂરમાના લાડુ આવ્યા છે.
ક્યારે ખાઈ લઈશું? કેરી નથી ખાવાનું મેળ આવ્યો હજી. અહીંથી હાચે ઓલું ફરસાણ એના આટલું મંગાવ્યું હતું એ તો લઈ જવાનું રહી ગયું.
ઓકે,
હવે ફરસાણ મંગાવ્યું હતું એ લઈ જવાનું રહી ગયું. આ કેરી જોવાની છે.
કાલે વાત હવે.
ઓકે, જો આ લિફ્ટ કેવી રીતે ચાલુ થાય છે. આજે પહેલી વાર જોશું. બધાએ બહુ ફેરાય છે આમાં. અહીંયા લોક છે. સાંજના વાગ્યા છે 6:30 અને અત્યારે એક પ્રોપર્ટીનું શૂટ કરીએ છીએ. જો આ છે રાજકોટનો કાલાવડ રોડ. આજે હનુમાન જયંતિ છે ને, એટલે આ સામે મંદિર છે, એટલે ત્યાં ભીડ બાજુ બહુ જાજી છે. આ બિલ્ડિંગ છે. શૂટિંગ દરમિયાન એક વસ્તુ ધ્યાનમાં આવી. આ તમે જો, ક્યાં ઝાડવું ઉગ્યું છે. આ અજીબ કહેવાય ને, જો ફ્લેટમાં ઉગ્યું છે બારીમાંથી. આ બિલ્ડિંગની ખાસ વાત તમને કહું ને, જો તમે છે આ પાર્કિંગ છે ને સાતમા માળે ટેરેસ ઉપર જાય છે.
ટીવી કેમ બંધ થયું?
જ્યાં જ્યાં મેં કીધું એવી તો આ બાજુ આવશે નહીં.
કેમ બાયણા ખુલ્લાનો અવાજ ન આવ્યો?
હા, બધું અવાજ ન આવે ને આટલું બધું અહીંયા બહાર ચાલુ હોય તો.
ડરાવી દીધી તમે પણ મને. બદલો પૂરો કર્યો ને. આવું કરે કોઈ? ટીવી કેમ અચાનક બંધ થઈ ગયું?
કેવું છે હવે, કેમ છે?
હજી ધક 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 થાય છે.
થાય છે ને.
ફૂલ વોલ્યુમ રાખીને બેઠી હતી.
પણ મને અહીં સંભળાય ને તો ઓલો અવાજ ન આવ્યો મને તમે બાયણું ખુલવાનો.
નો જ આવે ને હવે, સમજાણું? ફ્લેટની બારે સંભળાતું હતું અમને. યસ.
આમ ડરવાની જરૂર નથી તમારે.
થોડીક વાર રાહ જોઈ, આવે છે કે નહીં આવે છે કે ભાઈ આમાં આટા મારતી હતી ને. હવે મારે ટીવીથી રિમોટ જ બંધ કરવું જોશે.
સૂદ સમેત પાછો આવશે.
અચ્છા.
સૂદ સમેત.
અચ્છા, તમે બીવડાવ્યા તો એનું કાંઈ નહીં, હવે આનું શું જ સમય. વાહ.
હા, એટલે હવે તમે વધાર્યું ને, તમે પ્લસ કર્યો, હવે પ્લસ પ્લસ બે વાર થશે.
તો એની ઉપર 4 પ્લસ થવાની તૈયારી રાખજો.
છે ને, તમે સાંભળો છો ને બધાય.
તું કરસ શું કઈ નહીં.
કબાટ સાફ કર્યો, પર્સમાં પાવડર ઢોળાઈ ગયો તો લિપસ્ટિક બગડી ગઈ, એટલે મતલબ બહારથી ખરાબ થઈ ગઈ, એટલે લુઈ મૂકવું છે પાછી.
છે ને.
સરખું કરું છું બધું.
કોણ આવ્યો?
મેં કમ ઇન સર.
Yes yes.
આવો આવો,
શું કે મજામાં?
મજા.
મજામાં. તમને કેમ છે?
First class.
બહુ ભૈરા હો તમે તો.
કરવું તો પડે ને.
અનન્યા મજામાં?
ગયા મેમાં આપણે બધા વાં હતા.
વાહ ને માથેરાન. મેં ઉનાળો ક્યાં?
હા
મેં જ હતો.
ના ના, મેં નો.
હા, હવે એનિવર્સરી હતી અમારી, એ જ દિવસે રિટર્ન થયા, ભૂલી ગયા?
એ હા, સાચું સાચું.
બોલો, તને નો જ યાદ હોય ને, મને તો યાદ હોય ને, મારા લગ્ન હતા.
નવા નવા જ 15 15 વર્ષ થવા દે પછી બધું ભૂલાઈ જાય.
એટલે આવતા મહિને જે એપ્રિલ ચાલે છે ને.
શું છે અનુ, મજામાં?
કાંઈ નહીં.
મોબાઈલ મોજમાં.
વેકેશન પડી ગયું?
27.
ઓકે. એક્ઝામ ચાલુ છે?
પતી ગઈ ફાઇનલ.
તો સ્કૂલ ચાલુ?
એક મહિના પહેલા જવાનું, પછી સમર વેકેશન.
આવતા ધોરણમાં ભણાય.
ઓકે.
એને ઓલું થાય ને, પેલા એક્ઝામ હોય, પછી વળી પાછું બીજું ધોરણ, એના પછીનું ધોરણ ચાલુ થાય, તો એક મહિનો જઈને પછી રજા.
અચ્છા, ક્યાં છે હવે નેક્સ્ટ?
હવે કાશ્મીર.
વાહ, કાશ્મીર ક્યારે રહે છે?
જાવ જ છું હું, નીકળીશ 16 તારીખ.
હા, સરસ લ્યો.
આ તો હનુમાન જયંતિ હતી એટલે તલગાજરડાથી આવ્યો. પછી 5 વાગે આવ્યો ત્યાં તારો ફોન આવ્યો, મેં કીધું હાલ વહી આવી.
અચ્છા, મારા બાપુની.
હા, હોય ને 3 દિવસ ત્યાં હતો, વાંથી આવી કથામાં સીધો પછી તલગાજરડા જ હતો. 3 દિવસ પ્રોગ્રામ હોય ને ત્યાં હનુમાન જયંતિ,
સરસ.
એટલે પ્રોગ્રામ આજ બપોર પૂરો કર્યો પછી
હજી ગોલ્ડન પ્લે નથી આવ્યું?
હજી સિલ્વર ગોલ્ડન નથી આવ્યું. Play button. આવો, મજામાં?
મજામાં?
શું છે?
મજામાં?
મજા મજા.
ચાલો ચાલો.
કહું છું, ગયા મહિના આપણે મેમાં ગયા હતા બધા યાર, એક વર્ષ થઈ જાય હમણાં.
વાગી ગયા છે રાતના 11. બસ મજા આવી, બધાય થોડીક વાર બેઠા, વાતો કરી ને એ લોકો બસ હમણાં થોડીક વાર પહેલાં જ ગયા. તો ગુડ નાઇટ, વ્લોગને આપીએ છીએ વિરામ.